નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ફાર્મર આઈડી વિશે. જી હા મિત્રો, મોબાઈલથી Farmer ID સેલ્ફ - રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એમના વિશે. મિત્રો, ફાર્મર આઈડી એ એક એવી વસ્તુ છે કે જેમના માધ્યમથી ખેડૂત મિત્રોને ખેતીલક્ષી ટોટલિંગ યોજનાઓનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂત મિત્રોના ખાતામાં આવવાનો છે, તેના માટે પણ આ ફાર્મર આઈડી ખૂબ જ જરૂરી છે. આજના વિડીયોમાં આ ફાર્મર આઈડી પોતાના ફોનના માધ્યમથી તમારે ગ્રામ પંચાયતને ત્યાં જે વીસી અથવા તો સાયબર કેફને ત્યાં જવાની જરૂર નથી. તમે તમારા ફોનના માધ્યમથી કેવી રીતે એપ્લાય કરવાનું રહેશે એમના વિશે વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. તેમજ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે આ રજીસ્ટ્રેશન કરવા માટે એમના વિશે પણ મિત્રો અમે આજ આપને ડિટેલમાં જણાવીશું. બસ ગુજરાતના તમામ ખેડૂત મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, આધાર કાર્ડ જોડે જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબરની જરૂર પડશે. તેમજ સર્વે નંબર જેમાં સાત બાર આઠ અ વગેરે જેવી નકલોની જરૂર પડશે. આ એટલા ડોક્યુમેન્ટ આપે તમારી જોડે રાખવાના છે. તેમના પછી મિત્રો શું કરવાનું છે તે વિડીયોમાં આગળ જોઈએ. સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, તમારે તમારા ફોનનો ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને તમે તમારા સર્ચ બોક્સની અંદર ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી તેવું ટાઈપ કરવાનું રહેશે. મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવેલું છે તો હું તે ટાઈપ કરી દઈશ. ત્યારબાદ મિત્રો, તમારે સેકન્ડ જે ફાર્મર રજિસ્ટ્રી છે તેમનું ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી ડિસ્પ્લે સામે કંઈક આવો આવી જશે, જેમાં તમારે ફાર્મર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ એમની ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારી સામે કંઈક આવું સામે આવી જશે, જેમાં તમારે એન્ટર your Aadhaar number, તો જે બાર ડિજિટનો આધાર નંબર હોય તે જે ગ્રાહકનો હોય, જે અરજદારનો હોય તે હું અહીં ટાઈપ કરી દઈશ. ત્યારબાદ મિત્રો, તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેમાં આધાર કાર્ડ અંદર જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે, તે અહીં ટાઈપ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી દઈશ. વેરીફાઈ પર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં અરજદારની પૂરી ડિટેલ જણાવેલી હશે. ત્યારબાદ મિત્રો, સ્ક્રોલ કરી અને નીચે જવાનું રહેશે અને તમારે જે આધાર કાર્ડ નંબર લિંક હોય મોબાઈલ નંબર તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. જે દસ ડિજિટનો એ મોબાઈલ નંબર હોય તે અહીં એન્ટર કરી અને વેરિફિકેટ વેરિફિકેશન પેન્ડિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઓટીપી આવશે જે તમારે અહીં ટાઈપ કરવાનો રહેશે. Please enter your O T P. ત્યારબાદ વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો સેટ પાસવર્ડ, જેમાં તમારે સેટ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ તે ટાઈપ કરી અને ક્રિએટ my account ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરી અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. મિત્રો જે કેપિટલ અને સ્મોલ અક્ષર હોય તેનું ધ્યાન રાખી અને લોગિન કરી લેવાનું રહેશે. તેમની સાથે મિત્રો તમારી ડિસ્પ્લે સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં મિત્રો તમારે રજિસ્ટર એઝ ફાર્મર એમનું ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નો ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો તમારે નો ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી ડિસ્પ્લે સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે કઈ કાસ્ટમાંથી આવો છો કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. તેમના પછી સ્ક્રોલ કરવાનું રહેશે. અરજદારની પૂરી ડિટેલ અહીં બતાવી દેશે. મિત્રો તેમને સ્ક્રોલ કર્યાની સાથે તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જ્યાં તમારે લેન્ડ હોલ્ડર ડિટેલ, જેમાં તમારે ઓનર ફાર્મર ટાઈપમાં ઓનર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ઓક્યુપેશન ડિટેલ, જેમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓવનિંગ ફાર્મર જે બંને ક્લિક કરવાનું રહેશે. તેમના પછી લેન્ડ ડિટેલ ઓનર લેન્ડ, જેમાં ફેચ લેન્ડ ડિટેલ તેમનું પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો તેમનું પર ક્લિક કર્યાની સાથે તમારી ડિસ્પ્લે સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો અને વિલેજ જે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે સર્વે નંબર અને સબ સર્વે નંબર એટલે કે પૈકી જે પણ હોય તે સબ સર્વે નંબરમાં નાખવાનું રહેશે, જેમ કે પૈકી એક, બે વગેરે જેવા હોય તે અહીં નાખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફાર્મ લેન્ડ ટાઈપ, જેમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એડ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે વેરીફાઈડ ઓલ લેન્ડ એમનું ઉપર ક્લિક કરવાનું રહેશે. એમની પર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે મિત્રો ડિપાર્ટમેન્ટ એપ્રુવલ, જેમાં તમારે એગ્રીકલ્ચર કે રેવન્યુ, તો મિત્રો મેં રેવન્યુ સિલેક્ટ કરેલું છે. ત્યારબાદ I agree અને મિત્રો સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જે નીચે લખેલું છે તેમનું ઉપર ક્લિક કરી અને મિત્રો પ્રોસેસ ટુ ઈ સાઇન એમની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારી ડિસ્પ્લે સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે એન્ટર આધાર નંબર, જે તમારે જે આધાર નંબર હોય તે નાખી અને ગેટ ઓટીપી, ઓટીપી જે મિત્રો આધાર કાર્ડની સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તે અહીં દાખલ કરવાનું રહેશે અને સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ બટન પર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી સામે કંઈક આવું રજિસ્ટ્રેશન થયેલું ડિટેલ બતાવી દેશે, જેમાં ફાર્મર ડિટેલ, જેમાં મિત્રો તમારે ફાર્મર ડિટેલમાં તમારે farmer I D, farmer enrolment I D, જે તમે ડાઉનલોડ પીડીએફ અથવા તો વગેરે જેવી માહિતી અહીંયાથી મેળવી શકશો. તો મિત્રો બસ આ જ હતી ફાર્મર આઈડી સેલ્ફ રજિસ્ટ્રેશન, કે જે તમારા ફોનના માધ્યમથી કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને જણાવ્યું છે તે પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને તમે તમારા ફોનના માધ્યમથી ફાર્મર આઈડીનું રજિસ્ટ્રેશન પોતાના ફોનથી કરાવી શકશો.